હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં? જે આપણે ફ્લોરિંગ ઢાંકી ગયેલું હતું ને, જો અહીં સોખવાનું થઈ થઈને ફાઇનલ અમે સ્ટાર્ટર પાસે પૂગી ગયા. સર્વિસ ભાઈ કાઢી લીધી સ્ટાર્ટરમાંથી. જો આ મરચીની હુકાઈ ગયો આશીષભાઈ, હજી આમાં મરચાં છે. જો આશીષભાઈ સાફ સફાઈમાં વર્ગી ગયા. દાંતલો લેવાના આશીષભાઈ સીધા આવી ગયા ઘરની અંદર. પછી વાંથી આપણે વેલા કાઢી
મામા સડે હવે મકાન ઉપર પાણો હાર.
જો મિત્ર, ફાઇનલ અમારે સર્વિસ અને જો આ સર આપણે કામ તો ભૂલાઈ ગયું તો આશીષ શાક કરવાનું તો આપણે જો આ રીતે આશીષભાઈ ઉસકા વર્ગી ગયા. આપણે જો એટલું ઉસકાવી નાખ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો? આવી ગયા એક નવા બ્લોગ સાથે. આજે હું છે અને આશીષભાઈ છે સાથે. જય માતાજી આશીષભાઈ.
જય માતાજી યુટ્યુબ ફેમિલી.
જય માતા યુટ્યુબ ફેમિલી. કઈ ભાઈ આશીષભાઈ, જય દ્વારકા, જય મુરલીધર ને રાધે રાધે. અમે આવ્યા ભાઈ વાડીએ. આપણે જે સર્વિસ છે નાખી ગયેલ હતી, એટલે કે આપણે જે અમારે ચોમાસામાં જે પાવર અમે નાખીએ ને સીધા આપણે ટ્રાન્સફર હતી એટલે સબસ્ટેશન હતી, સર્વિસ હકેલવાની છે. અને પ્લસ જો આ પાછળ જે વીણી દેખાય ને એ પણ આપણે ખુલ્લી કરી નાખી. આશીષભાઈ આ જરા કાંઈથી આ ધૂળ કાઢી નાખો, ધૂળ જરૂર આવે જો કરી ધીરે ધીરે કાઢી નાખો બધી આખી. તો ધૂળી અમે કાઢી નાખી, એનું કારણ છે કે ઓલું આપણે ફ્લોરિંગ નાખી ગયેલ હતું ને એટલે ધૂળ સ્વેચ્છા ઘાય ઘાઈને કરી ગઈ. ઉપર આગળ હું કાઢવા લાગુ ભાઈ, તો ધૂળી કાઢી નાખી આપણે, એટલે કામકાજ થાય છે. પછી અહીંનું પૂરું ને પછી સર્વિસ હકેલવાનું. જે આપણે ફ્લોરિંગ ઢાંકી ગયેલું હતું ને, જો અહીં સોખવાનું થઈ થઈને પવન આવીને જો આ સોખવાનું આખું થઈ ગયું ને, એ બધી જો આ ઢેગલી છે ને એ અંદર કરી ગઈ હતી. અને જો આ કોક કોક દાણા તોડ્યા છે, દાણા ને હિંગુને બધી તોડ્યા છે જો આ રીતે. હવે એ તો જેથી ઓલું કરશું તેથી નાખી દે હું. જો આ રીતે હિંગુ કોક કોક ખરી ગઈ, જો આવી જો આવીને હજી જો આ બધીમાં દાણા દેખાય, જો સિંગુય દેખાય. આ પવનનું કાલ જોર હતું સવારે, એના લીધે જો આમાં ઓલું ફ્લોરિન ઓલી બાજુ છે હેલા કર્યું છે, એના લીધે આ બધું થોડું કાંઈ ગંદુ થઈ ગયું હતું, એ અમે કરી નાખ્યું વ્યવસ્થિત. હવે આ બાજુ કંઈ છે ને પવન હતો આ બાજુથી એટલે. અને હાલો હવે સર્વિસ હકલવા વર્ગી જઈએ. આશીષભાઈ નીકળી ગયા આગળ, જાય આપણે સર્વિસ હકલવા. ફાઇનલ અમે સ્ટાર્ટર પાસે પૂગી ગયા. જો આ રીતે છે ને એક છેડો છે ને જો આ ઈ ને એક જો અહીંયા અર્થિંગ હોય પાછળની સાઈડમાં ત્યાંથી આપી ગયેલ છે. અને સીધી જો આ સર્વિસ જાય છે આપણે ઘેર. બે બંડલ જોઈએ ને કાં આશીષભાઈ? જો આ સર્વિસ ગઈ ને, જો આ સર્વિસ એ અમારે સીધી હેઠમાં ઘર દેખાય ને ત્યાં વહી જાય. આશીષભાઈ એક મોટરને જરાક ઝટકી મરવી દે ને, પાણી બાણી આવતું જોઈ લે, પછી તો આમાં બંધ રહે. આશીષભાઈ એક ઝટકી મરવી દે. બંધ બંધ ચાલુ કર, પાછું બંધ કર, બંધ ચાલુ હવે ચાલુ કરી દે.
જો આ રીતે હવે આગળ પાણી બંધ થઈ જાય, આમાં એક જીરીક જ પાણી આવે, વધારે ન આવે. એનું કારણ છે કે પાણી ખૂટી ગયું, એનો ઘણો સમય થઈ ગયો. તો આ રીતે લગભગ દોરવું આવી છે હવે, મને એવું દેખાય. દોરું આવે છે કે નહીં આવે છે?
હા, ભરાવો હોય નીકળી.
ભરાવો હોય આગળ નીકળી જાય એટલે વાત થાય પૂરી. આ બાજુ ભૂકરમ વાર દીધો, જ્યાં કંઈક ધાણા વાણા ને છે. જો પૂરું ફિનિશ કરી દે, કરી દે, બંધ કરી દે આશીષભાઈ. હાલો ભાઈ, સ્ટાર્ટર કર્યું બંધ અને જો ખરાબ હોરમ આવે પાણીમાં, પડતર છે એટલે.
આવી.
હાલો હવે અમે સર્વિસ હકલવા વર્ગી જઈએ. આ મોટરની ઝટકી મરવી લીધી. તો હાલો આશીષભાઈ, સર્વિસ હકલવા વહી ગઈએ, વર્ગી જઈએ આપણે. સર્વિસ ભાઈ કાઢી લીધી સ્ટાર્ટરમાંથી, હવે હકેલ લઈએ. જ્યાં સબસ્ટેશન છે ને ત્યાં આવી આ બધા એમાં જ્યાં ક્યાં બાંધી ગયેલ છે, અહીંથી પછી સીધા સડી જાઓ ને પછી વાર નહીં લાગે. કાં છે
હા
એટલે આ બધીમાં બાંધી ગયેલ હોય સર્વિસ, એટલે આખું છે સોમા હાદીની બાંધી ગયેલ હોય. આ છઠ્ઠા મહિનામાં કે સાતમા મહિનામાં, છઠ્ઠા મહિનામાં વાવીએ ને ત્યારે ફિટ કરીએ કાં છે, પછી સેટ આ પૂરું થાય ને ત્યાં સુધી અમારે આ રીતે રહે.
હા હા
અવારમાં કોઈ વાર ફોલ્ટ નથી થઈ, બાકી વરદાળ એક બે વાર થતી હો,
હા, પાણી ને સાંધામાં પાણી કરી જાય.
પાણી કરી જાય તો અવારના વર્ષમાં ફોલ્ટ નથી થઈ, એક ફાયદો છે. નહીંતર પછી તો ફોલ્ટ થતી જ સર્વિસ. હવે જો એક બે હાંધા છે એ કાઢી લઈએ. આ પાછો અહીં જુગાડ છે વાસી, એ મેં એક દીધો અહીં માથે આમ નાખી દીધો હતો ને ત્યાં કોક જો ભાંગી ગઈ, દેખો આપણો જુગાડી લગભગ આજ નીકળી જાય એવું દેખાય.
હા, છે. આપણે આમ ક્લિયર કરી દેવાનું છે. આ રીતના જુગાડ બનાવ્યો હતો આપણે.
આજ બધી સફાઈ જ મારી દેવાની. હવે એક આ ઝાર એક જ રહે, નહીંતર બધી ફિનિશ.
આવી રીતના તો હાંધા હવે છોડે મારા મામા. આવી રીતના સર્વિસ કેટલા હા, એટલું બધું બાંધી ગયું છે, એ કાઢે હવે
બધીમાં આવ્યો બાંધી ગયેલું, એવું કંઈ નથી. હવે અહીંથી પછી નીકળી જાવ ને બરાબર, પછી સીધું હકેલ લેવું, પછી હકેલવાની મજા આવે છે.
આખી. હા
હાલ રેડી છે, નીકળી ગયા જુઓ.
હા, જો આવી રીતના છે, પડી છે આડી, હકલવાનું કામકાજ કરશે.
હવે સીધી નીકળી ગયા આમ. પછી આ જુગાડું ને પેલા સર્વિસનું કામ કરવાનું છે આપણે.
હા,
છૂટી કરવી પડી પાછી, એનું કારણ છે કાંઈ નીચેથી નાખી ગયેલ હતી.
હકલવાનું કામકાજ કરી દીધું ચાલુ.
હાલો ભાઈ હાલો, ઘૂસઘોરામાંથી નીકળી ગયા અમે. હવે અમારે સીધું હકેલવાનું શરૂ થાય. હાલા તો કાઢી ગયા હાડા તું.
હમ
ચાલો આશીષભાઈ ચાલો.
આ રીતના હકલવાનું કામકાજ ચાલે.
આ રીતે જોર જોરથી કામ ચાલુ થયું. જો આ કરેલું મીંદડું હલવાનું હતું ને, મીંદડું હલવાનું હતું ને, અહીંયા જો આ સર્વિસ ઓલી કરી દેખી, મીંદડું આ ઝારમાં હલવાનું હતું.
હા,
ગરમી થવા ગયેલા હશે, ગરમી તો બહુ છે હો ભાઈ.
તડકો બહુ છે અતિશય.
ચાલ આવી ગયા. જો આ રીતે ધૂળ ધૂળ હોય.
જો મરચીની હુકાઈ ગયો આશીષભાઈ, હજી આમાં મરચાં છે જો દેખાય,
હુકાઈ ગઈ, હુકાઈ ગઈ તોય મરચી છે ગા.
જો હજી પાછળ જેવા મરચાં છે. પછી એક જો ઓલી ખટકડી ખટકડી ઓલી આવી ટમેટી, આનો છે ને સંભારો મસ્ત બને.
હા, બધું હુકાઈ ગઈ. ટમેટી છે ખટકડી એમ
મરચી હજી ઘણી છે પણ હવે પાણી વગરનું સુકાઈ ગયું બધું.
સંભારો. હા, હવે મારા મામા
અને આ રીંગણા તો જો લુંબે ઝુંબે એ સુકાઈ ગયું.
રીંગણીનું બધી હુકાઈ ગયું ભાઈ પાણી વિનાની. હવે હવે જો રીંગણી થઈ જાય રીંગણા.
<laughs>
હવે મારા મામા શરીર હકલે. હવે હવે લગભગ ખાંધા આવવાની તૈયારી છે. એક બંડલ એક બંડલ પૂરું થઈ ગયું છે હમણાં.
હા તો હજી તો વાર લાગશે ભાઈ. હા તો આવી અહીંયા પૂરું થાય. જો ઓલા આપણે
પાછળ ઝાર બાંધી હતી, ઝાર ને દોર્યું ને બાંધી ગયેલ હતી.
હજી તો વાર લાગશે ત્યારે ખોલવામાં બે ત્રણ દિવસ,
લોક હા, લોકડીનો ત્રાસ હતો બહુ
ત્યારે બહુ ભયંકર પરિસ્થિતિ હતી. હવે નુકસાની કરી ગઈ આ બાજુ ને.
મારા મામા. હા, આ બધી આ બધીમાં નુકસાની કરી ગઈ હતી આ બાજુ
હવે ટૂંકમાં ઝારે ઘણા ઠેકાણે પડી ગઈ જો ને, રેવા ક્યાં રહી
આવી રીતના. હા,
જો આ દબાઈ ગઈ આપણે પારો કરતા હતા ને,
પારામાં દબાઈ ગયેલ હતી તું.
જો કાઢે જો દેખાતી નથી. આમ જો આગળ જો,
હા, આગળ છે આ રીતના
જો આ રીતે આપણે ગાડી કાઢીને હું જો જો હા જો અહીંયા હવે હાંધો આવી ગયો.
તમે પારામાં દટાઈ ગઈ હતી.
આપણે એક બંડલ આ પૂરું થઈ ગયા.
અહીં જો આપણે હા તો આવી ગયો, એક બંડલ પૂરું થવા આવ્યું. હકલે મારા મમ્મા જો એટલું થઈ.
હવે આપણે ઘરે પૂગવાનું છે, પ્લસ એમાં આપણે ઓલા થાંભલીઓ આવશે ને એમાંથી છોડાવવાની છે.
હા, બધી છોડાવવાનું છે.
હાલો આ એક બંડલ બની ગયું.
હા, વાડી પકડ પકડ આપું.
લાવો અહીંયા આશીષભાઈ, આહા પકડ આપી અને સીધું છે ને ભાઈ આપણે કટિંગ જ કરી નાખવું, એટલે છોડાવવા ઓડાવવાની ઝંઝટ જ નહીં.
આપણે પકડ આપી દીધો, કઈ લપ નહીં કા.
જો આ કટિંગ થઈ ગયું.
હા, મારા મામાએ કરી નાખ્યું કટિંગ ના છૂટો હાંધો
હા તો છૂટો કરીને વાર્તા કરીશું પોર.
પૂર.
હવે પોર વયું જાય.
હા,
હવે આ બંડલને ફેરવી નાખો, એનું કારણ છે કે હું આ બાજુથી બંડલ બનાવતો હતો. જો આ પૂરું થઈ ગયું
હમ
પૂરા બંડલ. હવે આને છે ને
હવે ઈના ઈના વાયરથી પાછો બાંધી છે.
હવે જો આ વાયર જ છે ને આપણે જો આ રીતે આમ કરી આ રીતે આમ બાંધી દેવાનું.
એક પિંડલું કમ્પ્લીટ થઈ ગયું.
હવે પાછું એક આ બે વાયર હોય બે કોરાથી કાઢી ગયા, એક હવે આ બાજુથી બાંધી દેવાનું. લા
હા
એટલે આપણે પાછું પોર જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે ધંધે ટૂંકમાં ન ચડવું પડે.
હા,
જો બની ગયું બંડલ,
કાયદેસર બંડલ બનાવી નાખ્યું મારા મામાએ.
જો આ રીતે.
જોઈ લો, કાયદેસર હવે ઉખરે બુખરે નહીં.
હાલો બીજો હા તો ચાલુ કરી દઈએ.
હા,
તો પીઠીએ બાંધી ગયું છે આશીષભાઈ?
હા.
જો છોડાવી લીધું સૂર્યા.
હા, વાયર બાંધી ગયેલો હતો એટલે ક્યાંય સર્વિસ આડાવરી ન જાય.
હમ આડાવરી થાય ને. હવે અહીંથી જરાક ગંદુ આવે, કઈ દેખાતું નથી. સર્વિસ નીકળી જાય તો
સર્વિસ બર્વિસ દેખાતી નથી, જોઈ લો આ બધીમાં ડટાઈ ગયેલ છે ને દોર્યું બોર્યું ને આમ ખેંચતી જ આવી પડે. અહીંયા આપણે ડુંગળી વાવી હતી, ડુંગળીમાં ફૂલ આવી ગયા.
ડુંગળી સુકાઈ
હવે અહીં છે દાટી ગલ હતી આપણે સર્વિસ
ગઈ. અહીંથી હવે શું થાય જોઈએ છે.
દાટી ગલ હતી, જો આવી રીતના કાઢે.
નીકળી જાય તો નીકળી જાય, નહીતર પછી ખોદવાની કંઈક વિધિ કરવી પડશે.
હા. હા, આવી રીતના દાટી ગલ મારા મામા કાઢે સર્વિસ. હા, વેલા બેલા ને બધી જામી ગયા અટાણે. ત્યાં તો વાયવા હોય ત્યાં ઝીણા ઝીણા હોય, અટાણે બધું ચોખ્ખું કરવું પડે. ઉપાડી ઉપાડીને મારા મામા કાઢે. આવી રીતના જો સર્વિસમાં વેલા સડી ગયા.
હમ સર્વિસમાં ડ્રોપ થઈ ગયો હો ભાઈ.
કેટલા મહિના મામા થયા હે?
છઠ્ઠા મહિનાના એન્ડમાં વરસાદ થયો ને ત્યારે આપણે ફિટ કર્યું હતું, તો એની વાત છે.
હા હા, અટાણે બી બીજો મહિનો લગભગ હાલે.
હવે
આ વેલા બેલા જામ થઈ ગયા.
હવે આપણે કાપવું પડશે. આશીષભાઈ ફોન કરીને તમે દાંતેલું લઈ આવો.
હા
આશીષભાઈ સાફ સફાઈમાં વર્ગી ગયા. દાંતેલું લઈ આવો ને આશીષભાઈ.
હા
દાંતેલા જો એક બે ચેકા મારી દીધા ને આ વાલોયરું હજી આમાં વાલોયરું લાગે આશીષભાઈ.
હા,
જો આમાં વાલોયરું છે હજી, અને જો આ રીતે ફરતી વીંટાઈ ગઈ ટૂંકમાં આટીઓ.
આટિયું કાઢતા જાય.
હજી આમાં જો એ પોઝિશન થાય, જો ઓલી કર થાંભલી દેખાય ને એટલે એમાં થાંભલીયુમાં આવી છે.
આમ
અને જો આ બધા એમાં તો એને પાકી ગયું હોય ને એ રીતે છે વાલોયર. હવે એક અહીંથી છૂટા થઈ જાય એટલે પછી પાછા થાંભલીઓનો વારો આવશે.
આવી રીતના શેકા મરી ગયો છે.
પલો નથી પણ આ ઓલી કોરા સોખું છે ને આ જરાક ગુંદવાણું છે. કાં આશીષભાઈ?
હા, આખો વાલેરના વેલા હતા એ
હમ જો વાલરના વેલા હતા ને એ આટા ફરી ગયા.
આટા ફરી ગયા છે જરાક.
દાંતેડું બાતેડું મૂકી દેવું કઈ હોય તો નિરાયતે લાગે નહીં એમ. બાકી નિરાયતે નીકળે એમ હોય તો કાઢી લે.
હા, આટિયું સડી ગયેલ છે આટિયું.
આટી સડી ગયેલ છે ને ધીરે ધીરે કાઢી લે. હવે ન્યા દાંતેડું મૂકી દે, બાકી નહીં તો નીકળી જાય.
હા હા, અહીંયા મૂકવું જ પડશે.
આથી મૂકવું પડે એમ તો મૂકી દે.
હા, વાંધો નહીં.
નહીં આવે. હાલો ભાઈ, છૂટી થઈ ગઈ ફાઇનલ.
હાલ હા,
હવે એ છૂટી રહેવા દે ને પહેલાં આપણે આને ઉપરથી ઉતાર લઈએ તો પછી આ રીતે હક્કલ લે, આખી ઉતારતા જાય.
હાલ.
રેડી?
હા,
હાલો તો એ રહેવા દે આગળ. આ ભાઈ ઉપરથી જ છોડાવવાનું થાય. પહેલાં તો આપણે થાંભલિયું જ કાઢતા જાય. જો મેં એ કાંઈ થાંભલી પાડી દીધી. હવે આશીષભાઈ કે છે શું થાય? આશીષભાઈ નીકળશે? હે ઊભો રે, હલાવી તો ઊભો રે.
ઊંધી ઊંધી બેસી ગઈ છે. હાલો નીકળી.
હા
હા,
હમ
ના ના, મજબૂતાઈ પકડી ગયો.
મજબૂતાઈ પકડી ગઈ.
આમ ભાંગી ગયેલ છે ને.
જો આશીષભાઈ હવે થાંભલી કાઢે. અરે વાહ આશીષભાઈ વાહ, આ બાજુ સાઈડમાં જ નાખી ગયો.
આ વેલા એ તો આગળ ખાઈ જાય નહીં તો જો આ રીતે એક બે ને ત્રણ થાંભલી કાઢી નાખી ને આ રીતે ચોખ્ખી કરતા જાય થાંભલીઓ હવે. એટલે સર્વિસ હવે એક રહી ને, એક રહી થાંભલી હવે. હવે એમાં શું થાય જોઈએ. હાલો આશીષભાઈ, છેલ્લી થાંભલી છે, કાઢો કરો છે આઠ. વાહ ભાઈ વાહ, આશીષભાઈ ફાઇનલ પૂરું કર્યું. હવે આમણી પછી મૂકી જ દે હમણાં. હવે જો અહીં છે ને વેલા આપણે ઉપર ચડી ગયા, એ આગળ હું કાઢી નાખું ચડીને ઉપરથી બારી ખોલ નાખ. જો હું કામ કાજ હાવ એમ કરી દીધા. પછી આ ખાલી આટીયું કાઢી ને હક્કે લેવાનું થાય. સીધા આવી ગયા ઘરની અંદર. પછી વાંથી આપણે વેલા કાઢી નાખ્યું, કટિંગ કરી નાખી આશીષભાઈ. હાલો ભાઈ, વાર્તા કરીશું પોર હો આશીષભાઈ, વાત પૂરી થઈ ગઈ.
હા,
હવે જો વાંથી ઓલો શેડો કાઢી પુગા છે ને ભાઈ,
હા ભાઈ પકડી ગયા. કાટી મારી ગઈ છે.
વાયરને આટી મારી ગલસી છોડી અને સીધું બોલી કરો બાર બેર ઘા કરી દે પીડિયાની ધીરેકથી.
હા, વાયર છૂટી ગયો.
હવે આ બાજુ આવવા દે. હમ કામ છે બધી ભેજાના દુખાવા જેવું કા કે મેળમાં નથી.
વાયસી વાયસી કરતા.
અહીંથી જો હવે છે ને અહીંથી તો હરકાવી લે, લાવ હું ઓછું કરી દઉં, તું ખેંચે જા.
હાલો.
હાલે પછી હું સીધો સડી જાઉં ઉપર મકાનની.
ઉપર આવા દો.
હાલો રેડી. આ બેને ભેગા કરી દઈએ છેડાને, એટલે કાઢવાની ખેંચવાની મજા આવે.
હા,
કે ખેંચી લેવા, ખેંચી લે.
હાલો ખેંચી લે.
કનેક્શન છોડાયો પછી જો આશીષભાઈ આ રીતે સર્વિસ કાઢવા વર્ગી ગયા.
હલવાની.
હલવાની ને એ ધીરે ધીરે આમ સીધે સીધી ખેંચે ને ભાઈ તો જ આવશે આશીષભાઈ.
હા,
આ બાજુ ખેંચાય, ખેંચાણ રાખ આ બાજુ મારી ગોરા. રેડી, ધીરે દો, એક થોડોક કટકો છે. હાલો ફાઇનલ નીકળી ગયો કટકો. હું આ ઉપરથી છોડાઈ આવું એટલે વાત થાય પૂરી. તો પછી આપણે હકલવાની જ રહી. રેડી, બીજું બંડલ લઈ બની જાય.
મામા સડે હવે મકાન ઉપર. પાણો હરખો રાખી દેજો, એમ કે ઉપર દોરડું બાંધી ગયેલ છે ના છોડાવવા જવું પડે એમ છે. આવી રીતના તો સડે ઉપર બારવેથી. આવી રીતના સડી ગયા મારા મામા. હવે ઓલી બાજુ દોડ.
હાલો મકાનની ઉપર.
ચાલો, આવી રીતના મારા મામા આવી ગયા છે. જ્યાં ઝારા જેવું છે એમાં સર્વિસ બાંધી ગયેલ છે. ઝારા ખેવીને સર્વિસ કાઢવાનું કામકાજ કરે મારા મામા. ઝારા અને એમાં અંદર સર્વિસ છે, પકડે કાપતા જાય વેલાઓને. આવી રીતના સર્વિસ ઉપર બાંધેલી છે ને ખીલો છે ના, આવી રીતના કાઢે સર્વિસ. હવે સર્વિસ કામ કરવાનું કામ.
ચાલો ફિનિશ.
હાલો, સર્વિસ નીકળી ગઈ છે.
ચાલો મૂકી દો આશીષભાઈ.
હા હા, જ આવી રીતના સર્વિસ અહીં ભેગી કરી દીધી.
હાલો પૂરું થયું, વાર્તા કરશું પોર.
સર્વિસ ભેગી કરી દીધી આવી રીતના. જે આ હકલવાની બાકી છે જાય છે, આમાં આ બધી એમાં લાકડા બાંધી ગલ પડી વા લગણ. મારા મામા વેલાય નાખી દે હેઠા. આ બધી વેલા છે, આ જો તો ઝુંબા જેવા થઈ ગયા હતા, વાલરના વેલા છે. ને મારા હા મારા મામા હવે ભાગ્યા, સર્વિસ નીકળી ગઈ.
એમાં પાકલ વાલર છે હો.
હવે મારા મામા હેઠે ઉતરે હવે અહીંથી. બારેથી આપણે બાર આટું જ રાખ્યું સડવાને. મારા મામા ઉતરી ગયા. થાંભલીમાંથી વાયરું છોડતા જઈએ. મારા મામા વાયરું છોડે હવે, કેમ કે આપણે અહીંયા ટ્રેક્ટરને કાઢવા કટકીમાં ટ્રેક્ટરને લઈ જવું હોય તો અહીં હાટું થઈને આ થાંભલીયું નાખ્યું હતું. સર્વિસ બર્વિસ ભાંગી નહીં, નીચે હોય તો ભાંગી જાય, તો ઊંચી રાખવા આપણે બાંધી હતી થાંભલિયું. એવું ચાર થાંભલિયું છે. આ બીજી થાંભલી જશે.
કટકા પાછા આમાં ને આમાં બાંધી દેવાય એટલે પોર કાયમ આવી જાય.
હા, આવી રીતના વાયરું છે, છોડતા જાય
અમુક વળી છૂટી જાય, નહીંતર કાટ લાગી ગયો હોય તો તો બટકી જાય.
ને કાઠ. હા, આપણે ઓલા સેન્ટિંગ વાયર હોય એનેથી બાંધેલું હોય. આવી રીતના પકડ હાકે મારા મામા. થાંભલીમાંથી વાયર છોડતા હોય મારા મામા. આપણે પૂગી ગયા પાછા. આજે આ એક જો થાંભલી પાછી આવી, થાંભલીમાં વાયરો બાંધી ગયેલ છે તો મામા છોડતા જાય. પછી આપણે આ સર્વિસ હકલવાનું કામકાજ કરવાનું છે. એક બંડલ હકલાઈ ગયું, આ બીજું બાંધેલું હતું પણ જાજુ લોસાવાળું હતું. વાલરુના વાલેરું સીના વેલા અને પેલા ને બધું સર્વિસમાં હલવાઈ જતા.
જો ને આ ઊંધામાં ને હલવાઈ ગયા ને,
ગુંદા આખો ગુંદો વાલરનો ભર્યો. આવી રીતના જો આમાં બાંધેલા છે. આ છેલ્લું જ રહ્યું હવે,
છેલ્લું લાકડું છે.
છેલ્લું લાકડું છે આપણે. એ જો તો આખું ભરાઈ ગયું આ વાલેરું, એ આખું પેક કરી દીધું લાકડાને. આવી રીતના છૂટી ગયો વાયર. છેલ્લો વાયર છે. સર્વિસમાંથી ખોલીને પાછો આમાં બાંધી દીધો લાકડામાં, એટલે પોર કામ લાગે. લાકડા પાછા મૂકી દેવાના હોય. આવી રીતના વાલેર કાઢવાનું કામકાજ કરે મારા મામા. હા, લાકડા ને વેલા એ ખૂબ.
લાકડું નીકળી ગયું.
હમ સોઈ એક લાગી ગઈ પણ કાઢી લીધી.
સોય વાળું લાકડું છે ને, જ્યાં આવી રીતના પછી હકલવા જાય મારા મામા.
હાલો આપણે હકેલ લઈએ મામા. ગરમી ગરમી છે ભાઈ આશીષભાઈ,
હા, ગરમી બહુ છે, તડકો છે હાવ તડકો, આંખોમાં કઈ દેખાવા નથી દેતા.
તડકો છે. જો મિત્ર ફાઇનલ અમારે સર્વિસ અને જો આ સર્વિસના બે બંડલ પીડ્યા અને આશીષભાઈ લઈ જાય લાકડા પીડ્યા, એકાદો મૂકી દીધું.
આપણે
આજે આપણે ખોડ્યા હતા ને ટૂંકમાં ઉષા, એટલે ક્યારેક ટ્રેક્ટરનું અંદર જવાનું કામ પડે, બધું આપણે હાથી હાંકતા હોય ત્યારે જરૂર પડે તો વાંધો ન આવે, એટલા ઉષા લાકડા હોય એટલે ઓલા દરવાજેથી આડા આવવા દે પછી મૂકી દઉં. તો આ છે ભાઈ આજનું જો આ કામકાજ. હજી અમારે વીણીને ઉથલાવી તો એ ઉથલાવી નાખીશું અને સર્વિસ તો ફાઇનલ અમારે હકેલાઈ ગઈ, અડધી કલાક જેવું થયું. તો હાલો આ સર્વિસ એક આપણે જે બાસકું છે ને એમાં ભરી દઈએ એટલે ઉંદર બુંદર કંઈ કાપે નહીં. સર આપણે કામ તો ભૂલાઈ ગયું તો શાક હકેલવાનું. તો આપણે અહીં સર્વિસ કાઢી નાખી, જ્યાં આપણા ટ્રાન્સફરમાંથી આવે મીટરમાંથી.
હા
જો આ સર્વિસ આ કેબલ પણ નીકળી ગયો, હવે સ્ટાર્ટર થઈ જાય છૂટું.
હા
આશીષભાઈ સ્ટાર્ટરનું કામ કર્યું, મેં સર્વિસનું કર્યું. હવે સર્વિસ એ ફિનિશ થઈ ગઈ છૂટી, હવે સ્ટાર્ટર હકેલ લઈએ.
હવે આપણે
ને હવે પછી એક કામ છે આપણે ઓલું આપણે જે વીણી છે એને ઉથલાવવાનું, કાં ઉથલાવી નાખીએ તો પછી જો આ રીતે આશીષભાઈ ઉસકાવર ગઈ ગયા, આપણે જો એટલું ઉસકાવી નાખ્યું માથે.
હા.
હવે લાગઠ વીણી છે આપણે એ ઉસકાવાનું કામકાજ પૂરું થઈ જાય. ત્યાંથી લાગઠ જ કરી આવ્યો તો કે ત્યાંથી લેતી આવી? આ એ લાગઠ લેતો જાય ને અહીંથી, બાકી આશીષભાઈ લેતો જવો સારાથી બસ. વધારે એવું હોય તો પછી એકા બીજા આશા આશા કરી નાખીએ માથે માથે. તો ભાઈ આજનું કામ કરીએ, સર્વિસ હકેલવાનું, પછી સ્ટાર્ટર હકેલવાનું ને હવે આ વીણી હકેલવાનું. એટલે વારો તો નીકળી ગયો મારા મામા ભાણેજનો, થોડું થોડું લે એટલે એ આશા થઈ જાય પાથરો. આજનું આવું કામકાજ હતું તો ભાઈ વિડીયો પૂરો કરીએ. તો ખેડૂત મિત્રો બધા લાઇક ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, સપોર્ટ કરજો લોંગ વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.